ઓપરેશન સિંદૂરના થપ્પડ બાદ પણ પાકિસ્તાનની નાપાક હરકત યથાવત જોવા મળી છે. પાકિસ્તાને ગઈકાલે રાત્રે પણ જમ્મુ કાશ્મીરના ચાર વિસ્તાર કુપવાડા, બારામુલા, ઉરી અને અખનૂરમાં ગોળીબાર કર્યો હતો. ભારતીય સેનાએ પણ તેનો જડબાતોડ જવાબ આપ્યો હતો. જો કે હજુ સુધી કોઈ જાનહાનિના સમાચાર મળ્યા નથી. પાકિસ્તાનની એક સ્થાનિક મીડિયાએ કરેલા દાવા મુજબ ભારતે આજે ફરી એકવાર પાકિસ્તાનમાં ડ્રોન હુમલો કર્યો છે. પાકિસ્તાનના પંજાબ પ્રાંતના ગુજરાંવાલા ડીંગા વિસ્તારના ખેતરોમાં ડ્રોન ક્રેશ થયું, તેનો કાટમાળ એકઠો કરવામાં આવી રહ્યો છે. લાહોરના વોલ્ટન રોડ નજીક અનેક વિસ્ફોટના અવાજો સંભળાયા હતા. રશિયાએ વિજય દિવસની પરેડને ધ્યાનમાં રાખીને આજથી દસ મે સુધી ત્રણ દિવસના યુદ્ધ વિરામની જાહેરાત કરી છે. રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિને આશા વ્યક્ત કરી છે કે યુક્રેન પણ આવું જ કરશે. પાકિસ્તાની વડાપ્રધાન શાહબાઝ શરીફે સંસદમાં ઓપરેશન સિંદૂર બાદ કહ્યું કે અમે જવાબી કાર્યવાહી કરતા પાંચ ભારતીય લડાકુ વિમાનોને તોડી પાડ્યા હતા, જેમાં ત્રણ રાફેલ સામેલ છે. પહેલગામ હુમલા સાથે પાકિસ્તાનનો કોઈ સંબંધ નથી. ભારતના ઓપરેશન સિંદૂર બાદ શ્રીનગરમાં આજે યોજાનારી પરીક્ષાઓ મુલતવી રાખવામાં આવી છે. આદેશમાં કહેવામાં આવ્યું છે કે પેપર્સની નવી તારીખો અલગથી સૂચિત કરવામાં આવશે. ભારતના ઓપરેશન સિંદૂર બાદ ગભરાયેલું પાકિસ્તાન એલઓસી પર સતત ગોળીબાર કરી રહ્યું છે. ગઈકાલે પણ પાકિસ્તાની સેનાએ નાપાક હરકત કરી હતી, જેના જવાબમાં ભારતે પણ જડબાતોડ ફાયરિંગ કર્યું હતું. જો કે ભારતીય સેનાએ પુષ્ટિ કરી છે કે પાકિસ્તાન તરફથી થયેલા ગોળીબારમાં એક સૈનિક શહીદ થયા છે. પંજાબમાં અમૃતસર એરપોર્ટ બંધ કરી દેવામાં આવ્યું છે. એડીસીપી બે સિરિવેનેલા અનુસાર બધી ફ્લાઇટ્સ રદ કરવામાં આવી છે. ઉત્તર અને ઉત્તર પશ્ચિમ ભારતના એકવીસ એરપોર્ટ દસ મે સુધી બંધ રહેશે. અમદાવાદ સ્થિત વિશ્વના સૌથી મોટા એવા નરેન્દ્ર મોદી સ્ટેડિયમને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતા તંત્ર દોડતું થયું હતું. ગુજરાત ક્રિકેટ એસોસિએશને પાકિસ્તાનના નામે ઈમેલ દ્વારા ધમકી આપવામાં આવી હતી. ઈમેલ જર્મની અથવા રોમાનિયાથી વીપીએન મારફતે મોકલવામાં આવ્યો હતો. ભારત પાકિસ્તાનના તણાવ વચ્ચે કચ્છના ખાવડા વિસ્તારમાં એક શંકાસ્પદ drone high tension power line સાથે અથડાતા વિસ્ફોટ થયો હતો. સવારે છ વાગ્યે સરહદી વિસ્તારમાં આ ઘટના બની હતી. પોલીસ અને વાયુસેના ઘટનાની તપાસમાં જોડાઈ છે.